એક પ્રકારે અદ્ભુત આનંદ એ વાતનો છે કે Gujarat ની જનતા ન્યાય માટે અન્યાયના વિરોધમાં અત્યાચાર, અસમાનતા અને ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના કુશાસન, દુશાસનની સામે લડવા માટે તૈયાર છે. આગળ એક પાપનો ઘડો રાખેલો છે. અમને એમ હતું કે આ પાપનો ઘડો ગાંધીનગર જશું ત્યારે ભરાશે, પણ બે દિવસમાં એમના પાપનો ઘડો ભરાઈ ગયો છે. ઘણા લોકો એમ કહે છે કે ઘડે નહીં મેળ પડે, આમના માટે હાઈવા રાખો તો પણ ભરાઈ જશે. બીજી બાજુ ઘણા લોકો એમ કે છે કે અમુક પીડિત પરિવારો કેમ સાથે નથી આમ તેમ, પણ મને આનંદ એ વાતનો છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે પીડિતોને શોધવા નીકળી પડી છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે પીડિતોના ઘેર ઘેર ફરે છે અને સમજાવે છે. પીડિતોને ન્યાય મળે એનાથી વધારે તો કોઈ માંગણી હોય જ ના શકે, પરંતુ Gujarat ના પીડિતો એટલે આ ચાર ઘટના તો મોટી છે આપણી સામે છે. એ સિવાય અનેક લોકો આદિવાસી વિસ્તારમાં દીકરીઓ ઓછી થતી જાય છે, દલિતો ઉપર અત્યાચાર છે, ગૌચરો બારોબાર આખલાઓ ખાઈ જાય છે. અત્યારે સંવેદના સભા જે છે, અમે ઈચ્છીએ છીએ જે ક્રાંતિ સભાની શરૂઆત થઈ, આ ક્રાંતિ સભા મોરબીથી સરકારની સંવેદના જાગે અને પીડિત પરિવારો માટે સંવેદના દાખવે. આ પછી આગળ જતા આઝાદી સભા, અધિકાર સભા અને જે છે એ સંવિધાન સભા અને ન્યાય સભા, એમ અલગ અલગ સભાઓ દ્વારા અમે સરકારને ક્યાંક એની સંવેદના જગાડશું ને ક્યાંક કહેશું કે આ દેશ સંવિધાનથી ચાલે, કોઈના બાપના માન અંદર રાય ભરાઈ ગઈ હોય એમ ના ચાલે. આ દેશ સંવિધાનથી ચાલવો જોઈએ. આ દેશ, આ Gujarat કોઈની માલિકીનું નથી. જનતા છે, પ્રજા છે તો રાજા છે, જનતા છે તો પછી તમે મિનિસ્ટર છો, જનતા નથી તો તમે પણ નથી. એટલે જનતાને લૂંટી લૂંટીને માત્ર ખિસ્સા ભરવાના ધંધા કરવાના બદલે જનતાને ન્યાય આપવો જોઈએ.
પીડિતોનું તો એમ જ કહેવું છે કે અમારી માગણીઓ જો સંતોષી લીધી હોત તો ન્યાય યાત્રાની જરૂરત ન પડી હોત. બહુ સાદી અને સ્પષ્ટ માગણી છે કે પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીઓને અથવા તો સીબીઆઈને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે, ઝડપથી નિકાલ આવે, ફરી આવી Gujarat માં, મોરબીમાં, રાજકોટમાં કોઈ ઘટના ન બને એ માટેનો પ્રયત્ન છે. એના બદલે પીડિતોની વચ્ચે ભાગલા પડાવવા, પીડિતોને ઢાલ બનાવી એમનો ભાજપ દ્વારા જે પ્રમાણેનો ગઈકાલે ઉપયોગ થયો બહુ જ દુઃખદાયી છે. અને આ પીડિત પરિવારો બધાના હાથમાં આનું જે બેનર છે એ પોતે જ ઘણું કહી જાય છે, રાઈટ? એટલે પીડિતોની માગણી તો તમારે સંતોષવી પડે, એ નહીં સંતોષો તમારે લડવું પડશે અને અમે લડી રહ્યા છીએ. ગાંધીનગર સુધી અમારી યાત્રા પહોંચશે અને Gujarat ના જેટલા પણ પીડિતો છે, ભોગ બનનારા છે, બધાનો અવાજ બનવાની અમે કોશિશ કરીશું.
Gujarat ન્યાય યાત્રા છે Gujarat ની તમામ દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે મોરબીથી ગાંધીનગર સુધીની ત્રણસો કિલોમીટરની જે પદયાત્રા છે આજે રાજકોટમાં પ્રવેશી છે ને તમે તમે કાર્યકર્તાઓ અને જે રાજકોટની જનતાનો તમે ઉત્સાહ જોઈ શકો છો. ઉમળાકભેરનું સ્વાગત થઈ રહ્યું છે, ઠેર ઠેર પુષ્પવર્ષા થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ વિપક્ષ તરીકે Gujarat ની જનતાના જે જે પ્રશ્નો હોય તેમને ન્યાય અપાવવા માટે આ પદયાત્રા કરી છે. તિરંગા યાત્રાની જેમ બધી સ્કૂલો કોલેજોને નોટિસો આપી અને ફરજિયાત સંખ્યા ભેગી કરી અને ફોટો સેશન કરવા પૂરતી અમારી યાત્રા નથી. અમારે સંખ્યામાં ભલે પાંચસો જ લોકો છે, પણ Gujarat ના લોકોની ન્યાય અર્થે અમે આ યાત્રા કાઢી રહ્યા છે. અમારી કોઈ સ્કૂલ કોલેજોનો કે આમાં કોઈ પ્રાઇવેટ સંસ્થાને કોઈ પણ પ્રેશરથી અમે કરતા નથી. આમાં કોઈ પણ જાતનું રાજકારણ છે. ગઈ બે દિવસ પહેલા ભાજપે ભાજપના ઈશારે પીડિતોએ કીધું કે અમે પીડિતો કોંગ્રેસની સાથે નથી. અરે ભાઈ, અમને આ પીડિતોને ન્યાય અપાવવા માટે અમારું શું આમાં સ્વાર્થ છે? અહીંયા પાંચ પીડિત પરિવારો અમારી સાથે છે, મોરબીના છે, વડોદરાના છે, તમામ પીડિતો અમારી સાથે છે. તમે બે બે મહિના સુધી એમના ઘરે સમાચાર ન પૂછ્યા અને હવે કોંગ્રેસની ન્યાય યાત્રા કાઢી એટલે એમને તમે આગળ ધરીને ગેરમાર્ગે દોરો છો, પ્રેસ કોન્ફરન્સ કરાવો છો. કેટલી શરમજનક આવી નીચલી કક્ષાની રાજનીતિ કરી રહ્યા છે. અમારી ગાંધીનગર પહોંચી અને Gujarat વિધાનસભા ચાલુ હોય તો વિધાનસભાનો ઘેરાવ છે, ત્યાં અમારી ક્રાંતિ સભા છે, કેન્દ્રના અનેક નેતાઓ આવવાના છે. લોકસભા પતે એટલે રાહુલ ગાંધીથી માંડીને અનેક નેતાઓને આમંત્રણ આપ્યું છે, પહોંચવાના છે. ક્યાંક ને ક્યાંક અનેક ભાજપના નેતાઓ દિલ્હીથી દોડતા થઈ રહ્યા છે. આ અમારી ન્યાય યાત્રાનું સફળ એક આયોજન છે, એ અમને સો ટકા અમને ભરોસો છે કે ગાંધીનગર પહોંચશું ત્યાં સુધી લગભગ પીડિતોને ન્યાય ચોક્કસપણે મળશે.